નમસ્કાર સર્વેને. યજમાયશી આવૃત્તિ પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ એક ગણિતનું પાઠ્યપુસ્તક કેવું છે? તો આપણે જોઈ શકીશું કે પ્રજ્ઞાના સૈદ્ધાંતિક પાયાને યથાવત રાખીને, એટલે કે વ્યક્તિગત કાર્ય, જૂથ કાર્ય, જોડી કાર્ય, પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ, સતત મૂલ્યાંકન અને ત્વરિત ઉપચારાત્મક કાર્ય, સંકલ્પના સ્પષ્ટીકરણ, મહાવરો મહાવરો અને મૂલ્યાંકનના અધ્યયન ચક્ર જેવી બાબતોને સમાવીને આ પ્રકારની અધ્યયન અધ્યાપન સામગ્રી તૈયાર કરવામાં આવી છે. અહીંયા આપણે કાર્ડ દ્વારા, સ્વ અધ્યયન પોથી દ્વારા, શિક્ષક આવૃત્તિ વગેરેમાં અલગ અલગ સ્થાને આપેલી વિગતો આ એક જ અધ્યયન સંપુટમાં સમાવિષ્ટ કરવામાં આવેલી છે. હવે આપણે જોઈએ કે જો પહેલું પેજ આવું સરસ મજાનું આપેલું છે. અહીંયા પ્રસ્તાવના આપેલી છે અને માર્ગદર્શન અહીંયા આપેલું છે અને અહીંયા આપણે અસરકારક વર્ગખંડ પ્રક્રિયા માટે નીચેની બાબતો આપણે સુનિશ્ચિત, કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે એની સરસ મજાની માહિતી આપેલી છે કે બાળકોને કઈ રીતે બેસાડવાના છે, કઈ રીતે શૈક્ષણિક કાર્ય કરવાનું છે, એનું મૂલ્યાંકન કઈ રીતે કરવાનું છે, મૂલ્યાંકનની પદ્ધતિ, એ તમામ મુદ્દા આપણને અહીંયા આપેલા છે. બાળકોની બેઠક વ્યવસ્થા કઈ રીતે, અહીંયા તમે જુઓ કે જે રીતે બાળકોની બેઠક વ્યવસ્થા, તો શિક્ષકની સમજ માટેનો મુદ્દો હશે તો શિક્ષક, વ્યક્તિગત હશે તો આ રીતનો સિમ્બોલ આપેલો છે, જોડીમાં કાર્ય કરવાનું હશે તો આ રીતે સિમ્બોલ આપેલા હશે, જૂથમાં કાર્ય કરવાનું હશે તો આ રીતે બાળકો, પછી સમૂહમાં બધા બાળકોને ભેગા તો આ રીતનો સિમ્બોલ હશે અને રમત હશે તો પાસાનો સિમ્બોલ. અને અહીંયા આ પેજ ઉપર આપણને ધોરણ એકની તમામ અધ્યયન નિષ્પત્તિઓ આપી દીધેલી છે બુકની અંદર. અને જો અનુક્રમણિકા પણ કેટલી છે, પ્રથમ સત્રમાં આપણે છ એકમ શીખવાડવાના છે તો છ એ છ એકમ આપેલા છે અને આ રીતે એકમ પ્રમાણે સિમ્બોલ આપેલા છે. જો કે પહેલો એકમ છે કે વાંદરા ટોળી, તો અહીંયા વાંદરાનું ચિત્ર છે સરસ મજાનું. તો આપણે અહીંયા જોઈશું કે પહેલો એકમ, તો અહીંયા એકમ લખેલું છે અને કઈ રીતે પ્રવૃત્તિ કરવાની છે તો જો અહીંયા સિમ્બોલ આપેલું છે, બરાબર? આ રીતનો સિમ્બોલ હોય તો આપણે કઈ રીતે કાર્ય કરવાનું છે તો જુઓ કે સમૂહમાં સમૂહ સમૂહ કાર્ય, એટલે આ રીતે સરસ મજાના સિમ્બોલ આપી દીધેલા છે જુઓ. અને અહીંયા ક્યુઆર કોડ આપેલું છે અને અહીંયા નીચે આ ફૂટર છે, ફૂટરની અંદર જો આ રીતે કામ કરવાનું છે અને આ રીતે સમૂહ કાર્ય. પછી અહીંયા જુઓ શિક્ષક માટે, તો આ રીતે આખો એકમ તમને બતાવીશ. તો જુઓ અહીંયા તમે જુઓ કે આખો એકમ પૂરો થશે ત્યાં સુધી આપણને જે વાંદરાનું ચિત્ર આપેલું છે એ દરેક પેજ ઉપર આપેલું છે. જુઓ આ રીતે.
આ રીતે આપણે જોઈ શકીએ છીએ. જો જ્યાં સુધી વાંદરાનું ચિત્ર આવશે એ પહેલો એકમ અહીંયા તમે જોઈ શકો છો. જો અહીંયા કે ચૌદ પેજ સુધી પહેલો એકમ છે, તો ત્યાં આ રીતે ચિત્ર આપેલું છે. અને જુઓ, શું છે લાંબુ, શું છે ગોળ, તો અહીંયા બીજા એકમ માટે ગેટાનું ચિત્ર આપેલું છે. તો અહીંયા તમે જુઓ કે મૂલ્યાંકન પણ બુકની અંદર જ આપેલું છે અને પ્રગતિની નોંધ આપણે એ બી સી વિદ્યાર્થીની પ્રગતિ જે હોય એ ખાનામાં આપણે સાચું કરવાનું છે. અને આપણે આ પહેલાં પ્રગતિમાં પણ રજિસ્ટર પણ જોયું હતું કે એમાં સાત મુદ્દા આપેલા છે પહેલા એકમમાં. તો અહીંયા જુઓ, સાત મુદ્દા આપેલા છે. શિક્ષકની સહી, તારીખ, વાલીની સહી અને તારીખ અહીંયા છે. તો જો આ રીતે પ્રગતિની નોંધ કરવાની છે. જો વર્ગીકરણનું કાર્ય છે, જે રીતે કાર્ય કરવાનું હશે એ રીતે વ્યક્તિગત હશે તો એકલું એક છોકરાનું જ ચિત્ર હશે. અહીંયા જુઓ, સમૂહ કાર્ય છે. શિક્ષક માટેનું જ્યાં જ્યાં કાર્ય છે ત્યાં શિક્ષકનું સિમ્બોલ આપેલું છે. જ્યાં વ્યક્તિગત કાર્ય હશે, જો લખેલું એ છે અને પ્લસ છોકરાનું ચિત્ર પણ આપેલું હશે સામે કે કઈ રીતે કાર્ય કરવાનું છે. જો વ્યક્તિગત કાર્ય કરવાનું હશે તો વ્યક્તિગત લખેલું જ હશે. સમૂહ કાર્ય કરવાનું હશે તો સાઈડમાં સમૂહ કાર્ય. અહીંયા તમે જુઓ કે વ્યક્તિગત શિક્ષક માટેનું હશે તો શિક્ષકનું સિમ્બોલ આપેલું છે, જુઓ, અને લખેલું હશે. સમૂહ કાર્ય માટે સિમ્બોલ પણ આપેલું છે અને પ્લસ લખેલું પણ છે. તો આ રીતે આખો એકમ સરસ મજાનો અને બેઠક વ્યવસ્થા, કહેવાય છે કે શિક્ષક છે એ વર્ગનો રાજા છે, તો શિક્ષકની અનુકૂળતા મુજબ બેઠક વ્યવસ્થા રાખવાની છે. તો જો આ રીતે આખો એકમ પૂરો થાય એટલે આપણે પાછળ આ રીતે મૂલ્યાંકન આપેલું છે દરેક એકમમાં. આપણે આ પહેલા એકમનું જોયું, બરાબર, એકથી ચૌદ પેજ. તો અહીંયા પહેલો એકમ પૂરો થાય એટલે અહીંયા મૂલ્યાંકન કરવાનું છે. મૂલ્યાંકનમાં એ હોય તો આપણે પેનથી, બાકી બી અને સી હોય તો આપણે પેન્સિલથી ટીક માર્ક કરવાની છે. અહીંયા જો એ જ રીતે આ બીજો એકમ છે, તો બીજા એકમમાં અહીંયા આ રીતે જો ગીટાનું સિમ્બોલ આપેલું છે અને આવું સિમ્બોલ આપેલું છે. તો આ બીજો એકમ છે. જો બે બાજુ આપેલા છે, તો આપણે જોઈ શકીએ છીએ કે આ બીજો એકમ છે. જો બીજો એકમ પૂરો થાય એટલે ત્યાં પણ એની આપણે પ્રગતિની નોંધ કરવાની છે. એ આવતો હોય તો આપણે પેન પેનથી ટીક કરી શકીએ છીએ અને બી અને સી હોય તો આપણે પેન્સિલથી એનું મૂલ્યાંકન કરવાનું છે.
તો આ રીતે તમે જુઓ છો કે સરસ મજાની સચિત્ર સાથેની બેઠક વ્યવસ્થા સાથેની કઈ પ્રવૃત્તિ જૂથમાં, સમૂહમાં કરાવવાની છે એ રીતનું આપેલી છે. તો આખી ચોપડી આ રીતે જુઓ, એકમ દરેક એકમના અંતે આપણે એનું પ્રગતિની નોંધ કરવાની છે. આ છઠ્ઠો એકમ પૂરો થાય છે અને છેલ્લા પેજ ઉપર આ રીતે જુઓ, સરસ મજાની સાપ સીડીની આપણને રમત આપેલી છે અને આ પણ એક સરસ મજાનું ચિત્ર આપેલું છે ચોપડીની પાછળ. તો આ રીતે તમે જુઓ છો કે એકમ પ્રમાણે સરસ મજાનું કાર્ય કરવાનું છે અને એકમના અંતે બાળકોની પ્રગતિની નોંધ કરવાની છે.